ત્યારે સરકાર ને પણ હું કહેવા માંગુ છું આ મંચ પરથી કે વિકાસ નામે હવે પછી જો તમે કોરિડોર માં અમારા લોકોની જમીનો લેવાની વાત કરશો હાઈ ટેન્શન લાઈનો માં જમીનો લેવાની વાત કરશો હાઈ સ્પીડ કોરિડોર માં જમીનો લેવાની વાત કરશો ડેમો નામે જમીનો લેવાની વાત કરશો અમે ધાર્યા પાલિયા ને ભાલા તીર લઈને ઉતરી ભાલા પાલિયા અને તીર કામઠા ને ધાર્યા અમે ઘર માં કઈ શણગાર માટે નથી મૂક્યા અમારી રક્ષા માટે છે અને જે દિવસે અમારા સમાજ પર ઉતરીશું ગાંધીનગર જવાનું થશે તો ગાંધીનગર પણ રેલો જશે અને ગાંધીનગર માં જઈને ફરજ પડશે તો ગાંધીનગર માં નેપાળ કરીને પણ સત્તા પરિવર્તન કરીશું ત્યારે આ વિસ્તારમાં આ પંચાયતમાં કેટલાક સરપંચો ને આ સભામાં નહીં આવવાનું નહીં જવાનું એમ કરીને ભાજપના કેટલાક નેતાઓ અમારા આગેવાનોને ડરાવતા હતા અમારા સરપંચોને દબાવતા હતા બીવડાવતા હતા કે ભાઈ ચૈતર વસાવાની કરીએ ફલાણું કરીએ ઢીકડું ની કરીએ તમારે ત્યાં જીબી વાળા રેડ કરાવીશું પોલીસ વાળા રેડ કરાવીશું તમારું પાણી બંધ કરી દઈશું તમારો રસ્તો બંધ કરી દઈશું એમ કરીને ભાજપના લોકોએ ખૂબ અમારા લોકોને ડરાવ્યા છે પણ ભાજપના લોકો પણ આ સાંભળી લે આ મંચ પરથી ભાજપના લોકોને પણ કહેવા માંગુ છું આ કોંગ્રેસના લોકો નથી આ આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના લોકો છે અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું જો તમે કોશિશ પણ કરશો અમારા એક પણ સરપંચ ને એક પણ આગેવાન ને હાથ લગાડવાની જો તમે કોશિશ કરશો તો તમારા બધાના અમે મોર બોલાવી દઈશું મોર અમે કોઈને છોડ્યો નહી કેમ કે અમે તમારા જેવા કોઈનું ખોટું કરતા નથી અમારે કોઈના રોડ ના પૈસા ખાવા નથી અમે કોઈ તલાવડી નો કોબાંડ કર્યો નથી અમે કોઈનું લૂટેલું કર્યું નથી અમારી સાથે બુટલે કરો નથી અમારી સાથે જમીનમાં થયો નથી અમે સાફ સભી ના માણસો છે અને અમારા જેવા ઈમાનદાર લોકો ને સમશેડ છો તો આવનારા દિવસોમાં ભાજપ અને કોંગ્રેસ ના લોકો સામે પણ આરતાની લડાઈ થશે કેટલાક દિવસો થી આ વિસ્તારમાં કેટલાક કોંગ્રેસ ના નેતાઓ ભ્રમ ફેલાવે છે પ્રચાર કરે છે કે ભાઈ ચૈતર વસાવાના અમે અમે સાથે સાથે છે જ લડવાના એ પણ માંગુ છું દૂર થી પાણી પર બેહીને જોયા નહીં કરો દૂર થી વાળ પર બેસીને જોયા નહીં કરો આવી જાવ આમ આદમી પાર્ટી માં તમારું સ્વાગત છે નહી તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી કોંગ્રેસ સુપડા સાફ થઈ જવાની છે તમને અમે વધેલા નહીં વધે ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં તૈયાર થઈ જાય કોંગ્રેસ ના લોકોની શરમ છોડી દો એક વાર પૂછી લો ભાઈ હોય તો આવી દૂર પાણી પર જોયા કરો એ પણ સારા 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 લો આવી જાવ જે લોકો હશે એમને તાલુકા પણ લડવા મળશે જિલ્લા પણ લડવા મળશે એ લોકો ને આવનારા દિવસોમાં સત્તા પણ બનાવીશું એમાં પણ લઈ જઈશું પણ જે લોકો આપણા લોકોને હેરાન પરેશાન કરીને રણ વાત કરશે એવા લોકોને તો આપણે છોડવા માંગતા નથી અહિયાં પોલીસ અધિકારીઓ આપણી વ્યવસ્થામાં છે માટે જોરદાર તાળીઓ પાડી પણ એવા પોલીસ અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસીને આપણા લોકોની જમીનો છીનવવા માટેના આદેશો કરે છે આપણા લોકોને રોડ પર ઉભા રાખીને પકડો અને દંડ ઉઘરાવો એવી સૂચનાઓ આપે છે એવા ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સાંભળી લે આ આદિવાસી વિસ્તાર છે અનુસૂચિ વિસ્તાર છે પૈસા એક વિસ્તાર છે અહીંયા ગામ સભાનો પાવર લાગે છે તમે કોઈને પૂછ્યા વગર કોઈ પણ ગામમાં ઘૂસી જશો કોઈને પૂછ્યા વગર અમારા લોકો સાથે ડંડાવાડી કરશો અમારા લોકોને હેરાન કરવાનું પરેશાન કરવાનું કરશો તો અમારો પણ સમય આવશે અને એ દિવસે તમારો બધાનો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું

બે કરોડ નો તમે ડ્રોમ કાંથી લાવ્યા પાંચ કરોડ નું તમે સ્ટેજ કાથી બનાવ્યું તો એનો હિસાબ આપો તમે બે કરોડ ના સમોસા ખાઈ ગયા એનો હિસાબ આપો તમે બે કરોડ ચાલીસ લાખ નું ટોયલેટ લાવ્યા મોદી સાહેબ માટે એનો હિસાબ આપો તમે ડીઝલ ભરાયું બે કરોડ નો હિસાબ આપો તમે બે કરોડ ની ચા પીધી હિસાબ આપો તમે એક કરોડ ના ફૂલ ગુસ્સા લાવ્યા હિસાબ આપો તમે દસ કરોડ ના હોટલ ના બિલો હિસાબ આપો ત્યારે ભાજપ અને કોંગ્રેસના ના નેતાઓના પેટમાં તેલ અને ખાસ અહીના સાંસદે કીધું કે આ હિસાબ માંગીને 75 લાખ રૂપિયા માંગે છે તમે વિચાર કરો આ ચેતરભાઈ 75 લાખ રૂપિયા કોઈના પર લે તો આ ભાજપ મને છોડે ભાજપ મને છોડે એક પાણીના ગ્લાસ માટે મને 80 દિવસ સુધી જેલમાં રાખ્યો હતો તો 75 લાખ રૂપિયા તો ઠેલો ભરાઈ જાય ભરાઈ જાય કે ના ભરાઈ જાય

એ લોકો પર ફરિયાદ થઈ છે આજે જેલોમાં છે મંત્રીના પુત્ર આજે જેલોમાં છે નરસે જળ કોબાણમાં પણ ભાજપ અને કોંગ્રેસે કોબાણ કર્યું આજે નળ તો આપણા ગામમાં આવી ગયા પણ નળમાંથી એક ટીપો પાણી આપણને આ દિવસ સુધી મળ્યું નથી મળ્યું છે તમને બેનો બોલતા નથી પાણી આવતું હોય તો કેજો પાછા અહીંયા ખોટા નહીં પડીએ અમે આવે છે પાણી બસ આ લોકોએ કોબાણો જ કર્યા છે ત્યારે આજે આ મંચ પરથી અમે તમને કેવા માંગીએ કેવા માટે આવ્યા છે બંધારણીય અધિકારો ની વાત હોય આપણા વિકાસ ની વાત હોય આપણા બાળકો ના શિક્ષણ ની વાત હોય રસ નથી સરકાર ને તો પ્રજા ના પૈસે તાયફા કરવામાં રસ છે આજે લોકો દિવાળીઓ કરી ફરે છે ને એ દિવાળીઓ એમના કમલમ ના પૈસે થી એમના સાંસદના ના પૈસે થી એ બધી દિવાળીઓ તમારા જેવા લોકોના ના ટેક્સ ના પૈસે થી આ લોકો કરે છે એટલે આવનારા દિવસોમાં એ લોકોને સત્તાથી દૂર કરી દેવું પડશે આપણે તૈયાર છો બધા તૈયાર છો બધા ત્યારે સાથીઓ આજે મનરેગા યોજનામાં માં આપણને રોજગારી એક વર્ષથી આ ભાજપની સરકારે બંધ કરી દીધી છે કેમ કેમ કે મનરેગામાં માં એ લોકોએ ખૂબ મોટા કોભાંડો કર્યા હવે મનરેગા અમે જી રામજી કર્યું એ લોકોએ શું નામ કર્યું જી રામજી ભગવાન રામ નો ઉપયોગ કર્યો ભાઈ ભગવાન રામજી તો અમારા બધાના હૈયામાં હૈયા માં વસે છે એ બધા અમારા વડીલો કેતા હતા અમારા સંતો મંતો કે છે ભગવાન રામ આપણે હૈયામાં વસે છે આ ભાજપ ની સરકારે ભગવાન રામ નો ઉપયોગ પણ ભ્રષ્ટાચાર માટે કર્યો છે ત્યારે આ ભાજપ ની સરકાર ને અમે કેવા માંગીએ છીએ નામ બદલવાથી તમારા કોબાંડો છુપાઈ જવાના નથી તમારા ભ્રષ્ટાચારી નેતાઓને આવનારા દિવસોમાં અમે ઘર ભેગા કરી દેવાના છે ઘર ભેગા કરી દેવું પડશે આ વિસ્તારમાં જંગલ ખાતાના અધિકારીઓ પણ આપણા લોકોને ખૂબ હેરાન કરે છે અહિયાં દીપડાઓ બહારથી લાવીને છોડી દેવામાં આવ્યા છે આપણી દીકરીઓ પર હુમલા થાય છે પર હુમલા થાય છે અત્યાર સુધી મોટું જંગલ હતું ત્યારે કોઈ વાઘ ને કોઈ દીપડા નોતા આવતા હમણાં દીપડાઓ બહારથી લાવી લાવીને આપણા લોકોને હેરાન કરવા માટે અહિયાં છોડવામાં આવે છે અને આપણા લોકોને હેરાન પરેશાન કરે છે ત્યારે એ જંગલ ખાતા અધિકારીઓને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું તમારું જંગલ ખાતું ઓગણીસો માં આવ્યું છે આદિવાસી તે દિવસે જંગલ ખાતા પણ ઘણી વાર સમાચાર અને નાની મોટી બધા આગેવાનો કેતા હોય છે કે આદિવાસી એ મૂળ માલિક છે આદિવાસી એ આ દેશનો માલિક છે ત્યારે સૌપ્રથમ આપણે આદિવાસી એટલે કોને જાણવું પડે ત્યારે સાથીઓ ઇતિહાસકારો એવું કહે છે દેશનો બંધારણ એવું કહે છે દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે અને દેશ વિદેશના વૈજ્ઞાનિકો એવું કહે છે કે આધી અનાધી કાળથી આ પૃથ્વી પર જો કોઈ પહેલા આવ્યો હોય એ ఆదిમાનવ હતો એ જંગલોમાં ફરતો ફરતોતો

જે શેકાયેલું હોય અગ્નિ જે ભૂજાયેલું હોય અગ્નિ એને સાચવી રાખી ધાન્ય ની શોધ થતા થતા અનેક હજારો વર્ષ પછી આશરે આજે થી પચાસ થી પચાસ હજાર પહેલા ખેતીની થઈ અને એ આદિમાનવ એ સ્થાયી થયા નાના મોટા કપિલાઓમાં આદિવાસી સરદારો ગામના મુખીઓ ગામના પટેલો નાના મોટા કપિલાઓમાં એક રેવા લાગ્યા બાદમાં તો તમને બધાને ખબર છે આપણે બધા ભણીએ છીએ આપણો ઇતિહાસ ધોરણ નવ માં હોય આઠ માં હોય બધું ભણાવવામાં આવે છે કે ત્યારબાદ સભ્ય સંસ્કૃતિઓ વિદેશોમાંથી આવી કેટલીક જાતિના લોકો યુરોશિયન થી આયા કેટલા પોર્ટુગીઝ થી આયા કેટલા મુગલોએ આક્રમણ કર્યું ફ્રેન્ચોએ આક્રમણ કર્યું હુણોએ આક્રમણ કર્યું અને અનેકવાર ઇતિહાસકારોના કહેવા પ્રમાણે આ દેશ પર આક્રમણો થયા બારના લોકોના શાસનો આવ્યા અને છેલ્લું શાસન અંગ્રેજોનું હતું ત્યારે અંગ્રેજોના શાસન વખતે પણ આ વિસ્તારના આપણા પૂર્વજો એ ચાહે બિરસા મુંડા હોય તેત નાયક હોય ખાદ્ય નાયક હોય

હવે ભારત દેશનું લોકશાહી રાજ્ય શાસન આવ્યું છે લોકશાહી ના લોકશાહી શાસન માં તંત્રીઓ બન્યા અનેક રાજ્યો બન્યા અને લોકશાહી ના ઢબે શાસન ચાલતું ગયું પણ આઝાદી ના વર્ષ પછી પણ જે બંધારણ દેશ ચાલે છે એ બંધારણમાં માં આદિવાસીઓ માટે જે જોગવાઈ કરેલી છે કે ભાઈ અનુસૂચિ પાંચ જે પ્રકારે બંધારણના ના આર્ટિકલ બસો તેતાલીસ માં લખેલું છે કે આદિવાસી વિસ્તારોમાં કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નાખવો હોય રોડ બનાવવો હોય કંપની નાખવી હોય કારખાનું નાખવું હોય સ્ટેચ્યુ નાખવો હોય કોરિડોર બનાવવો હોય હાઈવે નાખવો હોય કે હાઈ ટેન્શન લાઈન ના ટાવર ઉભા કરવા હોય નહેર કાઢવી હોય કોઈ પણ જાતની પાવર માટે ગામ સભાને સત્તા આપી છે ત્યારે પાંચમી નો જે સત્તા મળી છે મળી છે ત્યારે બંધારણ તો એવું કહે છે ન વિધાનસભા ઊંચી ગામ સભા ત્યારે આજે આપણી ગામ પાવર કોઈ પણ જગ્યાએ લાગુ કરવામાં આવ્યા નથી આજે ગામ સભાના એજન્ડા એ એસી ચેમ્બરોમાં બેઠેલા અધિકારીઓ બનાવે છે આપણા ગામોની ગામ સભા બોલાવવામાં આવે છે અને ગાંધીનગરથી બોલા મોકલાયેલા એજન્ડા પર ચર્ચા કરવામાં આવે છે અને પછી આપણા લોકોને એમાં છૂટા કરી દેવામાં આવે છે ત્યારે આઝાદીના 71 વર્ષ પછી પણ આપણા બંધારણીય અધિકારો અનુસૂચિ પાંચ અને પૈસા એક લાગુ કરવામાં નથી આવી ત્યારે આજે આમ આદમી મંચ પરથી હું તમને માંગુ છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી જો ગુજરાતમાં સત્તામાં આવશે તો પેલું કામ અનુસૂચિ પાંચ અને પૈસા એક લાગુ કરવાનું ગુજરાતમાં થશે કેમ કે એ લાગુ થવાથી ગામ સભાને પાવર મળશે તમારા ગામમાં શું જોઈએ છે શેની જરૂર છે એ ગામના લોકો નક્કી કરશે અને ગાંધીનગર સુધી તમારો ઠરાવ જશે અને એ મંજૂર થશે ત્યારે સાથીઓ આ લોકશાહી દેશમાં પણ આપણે બધાએ આપણા લોકોએ ભોગ ભોગ આપ્યો છે ભોગ એટલો બધો આપ્યો છે તમે ખાલી બે ત્રણ મેં દાખલા આપીશ નર્મદા ડેમ ની વાત કરું અમારા દાદા લોકો કહેતા હતા કે નર્મદા ડેમ જ્યારે બનતો તો ત્યારે કોંગ્રેસની સરકાર હતી અને જ્યારે ગુજરાત અને મધ્યપ્રદેશ મહારાષ્ટ્રના ગામોને ત્યાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે લોકોને કહેવામાં આવ્યું કે આ સરકારની યોજના છે બધાએ ગામો ખાલી કરવા પડશે અને ગામડાની ગામડા ખાલી થઈ ગયા થી આપણે ઘણીવાર સમાચારના માધ્યમોથી અને નાની મોટી મીટિંગોમાં બધા આગેવાનો કહેતા હોય છે કે આદિવાસી એ મૂળ માલિક છે આદિવાસી એ આ દેશનો માલિક છે ત્યારે સૌપ્રથમ આપણે આદિવાસી એટલે કોણ જાણવું પડે ત્યારે સાથીઓ ઇતિહાસકારો એવું કહે છે દેશનો બંધારણ એવું કહે છે દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે અને દેશ વિદેશના વૈજ્ઞાનિકો એવું કહે છે કે આદિ અનાદિ કાળથી આ પૃથ્વી પર જો કોઈ પહેલા આવ્યો હોય એ આદિ હતો એ જંગલોમાં ફરતો તો ત્યારે કોઈ પણ જાતની ચીજ વસ્તુઓની શોધ નોતી થઈ એમણે જંગલના ના વન ફળ કંધમોળ અને જંગલના પાણી વન્ય પ્રાણીનો શિકાર કરીને ભટકતું જીવન જીવતો તો ધીરે ધીરે અગ્નિ શોધ થઈ વાંસના ના ઘસારા માંથી અગ્નિ જયારે નીચેના તણખલા પડ્યા અને આગ લાગી ત્યારે આદિમાનવ ને ખબર પડ્યું કે અગ્નિ જે શેકાયેલું હોય અગ્નિ જે ભૂંજાયેલો હોય એ ખવાય અને એને અગ્નિની શોધ એને સાચવી રાખી બાદમાં પેણાની શોધ થઈ ધાન્ય જે આપણે ખાઈએ છીએ ધાન્યની શોધ પણ થઈ ધાન્યની શોધ થતા થતા અનેક હજારો વર્ષ પછી આશરે આજે આજથી પચાસ ચાલીસ થી પચાસ હજાર વર્ષ પહેલા ખેતીની શોધ થઈ અને એ આદિમાનવ એ સ્થાયી થયા નાના મોટા કબીલાઓમાં આદિવાસી સરદારો ગામના મુખીઓ

ત્યારે આ લોકશાહી શાસન માં આપણને બધાને ન્યાય મળશે રાષ્ટ્રપતિઓ લોકશાહી ના ઢબે શાસન ચાલતું ગયું પણ આઝાદી ના વર્ષ પછી પણ જે બંધારણ દેશ ચાલે છે એ બંધારણમાં આદિવાસીઓ માટે જે જોગવાઈ કરેલી છે કે ભાઈ અનુસૂચિ પાંચ જે પ્રકારે બંધારણના આર્ટિકલ બસો તેતાલીસ માં લખેલું છે કે આદિવાસી વિસ્તારોમાં કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નાખવો હોય રોડ બનાવવો હોય કંપની નાખવી હોય કારખાનું નાખવું હોય સ્ટેચ્યુ નાખવું હોય કોરિડોર બનાવવો હોય હાઈવે નાખવો હોય કે હાઈ ટેન્શન લાઈન ના ટાવર ઉભા કરવા હોય નહેર કાઢવી હોય કોઈ પણ જાતની પાવર માટે ગામ સભાને સત્તા આપી છે ત્યારે પાંચમી અનુસૂચિનો જે સત્તા મળી છે ના જે ગામ સભા ને સત્તા મળી છે ત્યારે બંધારણ તો એવું કહે છે ન લોકસભા ના વિધાનસભા સબસે ઊંચી ગામ સભા ત્યારે આજે આપણી ગામ સભાના પાવર કોઈ પણ જગ્યાએ લાગુ કરવામાં આવ્યા નથી

આપણા બંધારણીય અધિકારો અનુસૂચિ પાંચ અને પૈસા એક લાગુ કરવામાં નથી આવી ત્યારે આજે આમ આદમી પાર્ટીના મંચ પરથી હું તમને માંગુ છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી જો ગુજરાતમાં સત્તામાં આવશે તો પેલું કામ અનુસૂચિ પાંચ અને પૈસા એક લાગુ કરવાનું ગુજરાતમાં થશે કેમ કે એ લાગુ થવાથી ગામ સભાને પાવર મળશે તમારા ગામમાં શું જોઈએ છે શેની જરૂર છે એ ગામના લોકો નક્કી કરશે અને ગાંધીનગર સુધી તમારો ઠરાવ જશે અને એ મંજૂર થશે ત્યારે સાથીઓ આ લોકશાહી દેશમાં પણ આપણે બધાએ આપણા લોકોએ બહુ ભોગ આપ્યો છે ભોગ એટલો બધો આપ્યો છે તમે ખાલી બે ત્રણ મેં દાખલા આપીશ નર્મદા ડેમ ની વાત કરું અમારા દાદા લોકો કહેતા હતા કે નર્મદા ડેમ જ્યારે બનતો હતો ત્યારે કોંગ્રેસની સરકાર હતી અને જ્યારે ગુજરાત અને મધ્યપ્રદેશ પ્રદેશ મહારાષ્ટ્રના ગામોને ત્યાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે લોકોને કહેવામાં આવ્યું કે આ સરકારની યોજના છે બધાય ગામો ખાલી કરવા પડશે અને ગામડા ગામડા ખાલી થઈ ગયા સાથીઓ ત્યારે વળતર કેટલો આપ્યું તો તમને બતાવું મેં ત્યારે એક ગુંઠાના ગુંઠો એટલે કે એકડમાં 40 ગુંઠા હોય એક એકડમાં 40 ગુંઠા આવે ત્યારે ગુંઠાના ભાવે એ ઉકાઈ જળાશય હોય નર્મદા જળાશય હોય કે બીજા ડેમ હોય એમાં ગું કેટલા આપતા ચાલીસ ગુંઠા આવે ચોવીસ ચોથ છન્નું એટલે એક એક નવસો ને સાહીઠ રૂપિયા ત્યારે આપવામાં આવ્યા બીજો જે ભાવ હતો બીજા પ્રકારનો ભાવ એક ગુઠા એકવીસ રૂપિયા નક્કી કરવામાં આવ્યો જે થોડી ખરા ખાડા ટેકરા વાળી જમીન હતી અને જેટલી જમીન હતી ચાલીસ રૂપિયા રૂપિયા ત્રીજો ભાવ નક્કી કરવામાં આવે તો એક ગુંઠાના ના અઢાર રૂપિયા અઢાર રૂપિયા એટલે અઢાર ચોક બોતેર થાય એટલે સાતસો ને વીસ રૂપિયા એક એકર ના

દેશ માટે જે લોકોએ પોતાના ગામ ખાલી કર્યા પોતાની સંસ્કૃતિ પોતાની પ્રકૃતિ પોતાના જળ જંગલ જમીન સાથે થઈ ગયા પોતાના પરિવાર સાથે છૂટા પડ્યા એ લોકોને તે વખતે રૂપિયા આપ્યા હતા અને કીધું તમારા એક જણ ને સરદાર સરોવર નિગમ માં નોકરી આપીશું તમને જ્યાં પણ મોકલીશું ત્યાં સિંચાઈ નું મફત પાણી આપીશું તમને જ્યાં પણ મોકલીશું ત્યાં ખેતીવાડી વીજળી આપીશું એ કોંગ્રેસ ની સરકાર હોય કે ભાજપ ની સરકાર હોય નર્મદા ના વિસ્થાપિત એક પણ માંગણી આજ દિન સુધી પૂરી નથી કરી સાથીઓ ત્યારે જો આમ આદમી સરકાર બને તો સૌથી પહેલા નર્મદા વિસ્થાપિતો ને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટી ની સરકાર કરશે હવે એકણ ના છસો ને સાહીઠ રૂપિયા તે વખતે આપણા વડીલોને આપીને ત્યાંથી તગડી મૂક્યા હતા છસો ને સાહીઠ રૂપિયામાં શું આવે વચ્ચે આવ્યા હતા આ વિસ્તારમાં નેરનું પાણી આવે છે આપણા એ બધાને જ રજૂઆત કરી અહીંના સરપંચો બધાને જ કીધું જિલ્લા પ્રમુખ કીધું ધારાસભ્ય કીધું સાંસદ કીધું કે ભાઈ હિંમતપુરા જેસિંગપુરા આમલિયા અને જે પણ નમારિયા ને બધા જે ગામો આવે છે ત્યાં નેર નું પાણી લીકેજ થાય છે આખા ગામડાઓ ને ગામડાઓમાં પાણી ફરી વળે છે એનો રસ્તો કરી આપો એ નેર નું પાણી અમારા ગામોમાં નહીં ઘુસે એની વ્યવસ્થા કરી આપો ગટર લાઈન કરી આપો આજ દિન સુધી આ સરકારે આ લોકોને પાણી માટે યોગ્ય વ્યવસ્થા નથી કરી આપી મે આજે આમ આદમી પાર્ટીની બનાવી દો એ નિર્નિપિન કરવાનો કામ આમ આદમી પાર્ટી ની બોલી ત્યારે એ ભાજપ હોય કોંગ્રેસ હોય અત્યાર સુધી વારા પરથી એ લોકો શાસન કરતા હતા હવે આમ આદમી પાર્ટી તરફ લોકોનો ઝુકાવ વધી ગયો છે આમ આદમી પાર્ટી હક અધિકારો વાત કરે છે બાળકો ના ની વાત કરે છે શાળા ની વાત કરે છે યુવાનો વાત કરે છે ને ભાવ મળે સીસીઆઈ કેન્દ્ર પર એની ખરીદી થાય એમએસપી ભાવ મળે એની વાત કરે છે વાત કરે છે મારા યુવાનો ને આ સ્થાનિક રોજગાર મળે એની વાત કરે છે ત્યારે આજે ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને આજે ચૈતર વસાવા લોકો ગાળો ભાંડે છે પણ ભાજપ ને કોંગ્રેસ ને આ અને આવનારા દિવસોમાં અમને આશા હતી કે ત્રીસ વર્ષ કોંગ્રેસ નું શાસન હતું એને કઈ નહીં કર્યું એટલે ત્રીસ વર્ષ આપણે ભાજપ પણ મત આપ્યા છે આપ્યા છે કે નથી આપ્યા આપણે ત્રીસ વર્ષ થી ભાજપ ને પણ લાવ્યા છે ભાજપે પણ આપણો કઈ કરવાના નથી અને કરશે પણ નહીં ત્યારે બી તમને વિનંતી કરવા માટે આવ્યો છું હવે કોંગ્રેસ ના સંબંધો ભૂલી જાઓ ભાજપ ની શરમ ભૂલી જાઓ અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી માં ઉમેદવારી કરીને લડી લો જીતી જાઓ અને આપણા લોકોની સેવા કરવા માટે તમે મંચ પર આવી જાવ એવી તમને વિનંતી કરવા માટે આવ્યો